જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ સરસ ફરસાણની દુકાને મળે એવા જ તીખા ગાંઠિયાની રેસીપી. તો આ ગાંઠિયા આપણે ફક્ત દસ જ મિનિટમાં ડબ્બો ભરીને તૈયાર કરીશું અને એકદમ સિમ્પલ અને પરફેક્ટ રીતે આપણે આ ગાંઠિયા બનાવીશું, એટલે જે પહેલીવાર બનાવતા હશે તે પણ આસાનીથી આ ગાંઠિયા બનાવીને તૈયાર કરી શકશે. તો જો તમને મારી રેસીપી ગમતી હોય તો વિડીયોને એક લાઈક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો, અને નવા હોય ને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે રોજે નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલા તમને મળે.
તો ચાલો આપણે બનાવીએ એકદમ સુપર ટેસ્ટી ઘરે ફરસાણની દુકાને મળે એવા જ તીખા ગાંઠિયાની રેસીપી. તો ગાંઠિયા બનાવવાનું શરૂ કરીશું.
સૌથી પહેલા આપણે પાંચસો ગ્રામ જેટલો ચણાનો લોટ લઈ લઈશું. તો મેં ચણાના લોટને ચાળીને લઈ લીધો છે. ચણાના લોટને તમારે ચાળીને જ લેવાનો. તો હવે આપણે ચણાના લોટની અંદર મસાલા કરીશું. તો આ તીખા ગાંઠિયા ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. આજે આપણે ફરસાણવાળાની દુકાન જેવા જ આ તીખા ગાંઠિયા બનાવીને તૈયાર કરીશું. તો અહીંયા આપણે મીઠું એડ કરીશું. તમારે સ્વાદ અનુસાર મીઠું એડ કરવાનું, કારણ કે આપણે પાપડ ખારનો પણ ઉપયોગ કરવાનો છે. પાપડ ખાર પણ ખારો જ હોય છે, એટલે એ પ્રમાણે તમારે આ ગાંઠિયાની અંદર મીઠું નાખવાનું. બે ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું. તમે તીખું પણ લઈ શકો છો. અડધી ટેબલ સ્પૂન હળદર એડ કરીશું. હળદરનો ઓછો ઉપયોગ કરવાનો. એક નાની ચમચી જેટલી આપણે હિંગ એડ કરીશું. હિંગની ફ્લેવર આ ગાંઠિયાની અંદર ખૂબ જ સરસ આવતી હોય છે. અડધી ટેબલ સ્પૂન કાળા મરીનો પાવડર એડ કરીશું. તો અહીંયા આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર લીધો છે અને કાળા મરીનો પાવડર લીધો છે, એટલે સેવો આપણી સરસ તીખી બનીને તૈયાર થશે. જો તમારે વધારે તીખી જોતી હોય તો તમે તીખું મરચું એડ કરી શકો છો. એક ટેબલ સ્પૂન અજમો લઈશું. અજમાને આપણે હાથ વડે મસળીને એડ કરીશું. ફરસાણની દુકાને જે તીખી સેવો મળે છે તેની અંદર અજમો એડ કરવામાં આવે છે અને અજમાના લીધે સેવનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, એટલે અજમો તમારે ચોક્કસથી એડ કરવાનો. અડધી ચમચી જેટલો આપણે પાપડ ખાર એડ કરીશું. તમે ખાવાનો સોડા પણ એડ કરી શકો છો. અને બે ડેકલા આપણે તેલ એડ કરીશું. આપણે પાંચસો ગ્રામ લોટ લીધો છે, એટલે અઢીસોમાં તમે એક ડેકલો તેલ એડ કરી શકો છો અને પાંચસો ગ્રામમાં બે ડેકલા તેલ એડ કરવાનું. તો હવે આપણે આ બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે થોડું થોડું પાણી એડ કરીશું અને ગાંઠિયા માટેનો આપણે લોટ બાંધી લઈશું. ઓછું ઓછું પાણી નાખીને તમારે લોટ બાંધવાનો, એટલે લોટ એકદમ સરસ પરફેક્ટ બંધાય. લોટ તમે જેટલો મસળશો એટલો તે એકદમ સરસ લચક પડતો થશે અને પરિણામે તમારા ગાંઠિયા એકદમ સરસ ઉપરથી ક્રિસ્પી અને અંદરથી ફરસા બનીને તૈયાર થશે. તો અહીંયા આપણે લોટને બાંધી લીધો છે. હવે આપણે હાથમાં થોડું તેલ લઈ લઈશું અને લોટને આપણે સરસ સ્મૂથ કરી લેવાનો છે.
તેલ લગાવશો એટલે લોટ તમારો હાથે નહીં ચોટે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણો લોટ બંધાઈ ગયો છે. આ રીતના તમે તેલ નાખીને થોડો લોટને મસળશો એટલે લોટ તમારો જરા કે હાથમાં નહીં ચોટે. હવે આપણે ફરીથી થોડો આ તેલવાળો કરીશું. આ રીતના આપણે બંને હાથને તેલવાળા કરી લેવાના અને સંચામાં તમારે જે રીતના લોટ ભરવાનો હોય એટલા તમારે નાના નાના લુવા કરી લેવાના. આ રીતના આપણે નાના નાના સંચામાં ભરવા માટેના લુવા તૈયાર જ રાખીશું. આ રીતના તમે લુવા તૈયાર રાખ્યા હશે તો સેવો પાડવામાં વાર નહીં લાગે અને ફરીથી તમારા હાથ પણ નહીં બગડે. એટલે આ રીતના તમારે પહેલેથી જ બધા જ લુવા બનાવીને તૈયાર રાખી દેવાના. તો અહીંયા આપણે બધા જ લુવા બનાવીને તૈયાર રાખીશું. આ રીતના આપણે થોડોક મસળી જઈશું. મસળી મસળીને આપણે આ રીતના સિલિન્ડર શેપમાં તમારે લુવા તૈયાર કરી લેવાના. તો આપણે આ જ રીતના બધા જ લુવા બનાવીને તૈયાર કરી લઈશું. તો અહીંયા આપણે આ રીતના સંચામાં ભરવા માટેના સિલિન્ડર શેપમાં લુવા તૈયાર કરી લીધા છે. હવે આપણે સંચો લઈ લઈશું. તો મારી પાસે આ રીતનો સ્ટીલનો સંચો છે, તેની અંદર આપણે આ રીતના ગાંઠિયા પાડવાની જાળી હોય જ છે. તમારે કેટલી જાડી કે પાતળી સેવ કે ગાંઠિયા બનાવવા હોય એ રીતના તમે આ પ્લેટને લઈ શકો છો. અહીંયા મેં મીડિયમ સાઇઝના જે કાણાવાળી જાળી આવે છે તે લીધી છે અને સરસ તેલ લગાવી લીધું છે. તમે જોઈ શકો છો. તો એકદમ સરસ તમારે તેલ લગાવી લેવાનું એટલે લોટ તમારો અંદર ચીપકી ના જાય અને આસાનીથી તમે ગાંઠિયા પાડી શકો. તો અહીંયા આપણે સારી રીતે લોટ ભરી લીધો છે. હવે આપણે તેની ઉપર પણ આ રીતના થોડું તેલ લગાવી દઈશું. ઉપરની સાઈડમાં પણ સરસ તેલ લગાવી લેવાનું છે એટલે લોટ ઉપર પણ ના ચોટે. તો હવે આપણે સંચાને બંધ કરી દઈશું. તો અહીંયા આપણે સંચાને સરસ ફિટ કરી લીધો છે. તો હવે આપણે ગાંઠિયા પાડી લઈશું. તો આપણે સંચામાં લોટ ભરીએ ત્યારે જ તમારે તેલ ગરમ કરવા માટે મૂકી દેવાનું છે, એટલે એક સાઈડમાં તમારા સંચામાં લોટ પણ ભરાઈ જાય અને તેલ પણ અહીંયા સરસ ગરમ થઈ જાય. તો આપણે એક ટુકડાને નાખીને જોઈશું તો તમે જોઈ શકો છો તો અહીંયા આપણું તેલ એકદમ સરસ થઈ ગયું છે. તો હવે આપણું તેલ થઈ ગયું છે તો આપણે ગાંઠિયા પાડી લઈશું. તો આ સ્ટીકથી એકદમ આસાનીથી તમારા ગાંઠિયા બનીને તૈયાર થશે, કોઈ પણ ફેરવવાની ઝંઝટ નહીં અને ફટાફટ આ ગાંઠિયા બનીને તૈયાર થઈ જાય છે. જ્યારે તમે ગાંઠિયા પાડો ત્યારે તમારે ગેસ થોડો ધીમો રાખવાનો. તો તમે જોઈ શકો છો ગાંઠિયા નાખતાની સાથે બબલ્સ થવા લાગ્યા છે. એકથી બે જ મિનિટમાં બબલ્સ ઓછા થવા લાગશે. ગેસ તમારે મીડિયમ રાખવાનો છે અને મીડિયમ ગેસ ઉપર જ તમારે ગાંઠિયાને તળવાના છે. તો અહીંયા આપણે બે મિનિટ જેટલો સમય થયો છે ને સાઈડ આપણે ચેન્જ કરી લઈશું. બંને સાઈડમાં તળાતા ગાંઠિયાને ત્રણથી ચાર મિનિટ જેટલો સમય થશે. તો અહીંયા આપણે બીજી સાઈડમાં પણ તમે જોઈ શકો છો આ રીતના બબલ્સ થવા લાગ્યા છે. આ સાઈડમાં પણ બબલ્સ ઓછા થઈ જાય ત્યાં સુધી આપણે ગાંઠિયાને તળાવા દઈશું.
તો અહીંયા આપણા ગાંઠીયા એકદમ સરસ તળાઈ ગયા છે, તેનો કલર પણ એકદમ સરસ આવી ગયો છે. અને આ રીતના તમારે ગાંઠિયાને ચેક કરી લેવાના. તો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણા ગાંઠિયા તળાઈને તૈયાર થઈ ગયા છે. તો બધું જ તેલ નિતારીને આપણે તેને એક મોટા વાસણની અંદર કાઢી લઈશું અને એ જ રીતના આપણે ફરીથી બીજા ગાંઠિયા પાડી લઈશું. તો ફક્ત દસ જ મિનિટમાં તમે ડબ્બો ભરીને ઘરે જ તમે ફરસાણની દુકાન જેવા ગાંઠિયા બનાવીને તૈયાર કરી શકો છો. એક સાઈડમાં થઈ જાય એટલે આપણે તેને બીજી સાઈડમાં પલટાવી લઈશું. તો અહીંયા આપણા બીજા પણ ગાંઠિયા બનીને તૈયાર છે. તો આપણે આ જ રીતના બધા જ ગાંઠિયા બનાવીને તૈયાર કરી લઈશું. તો અહીંયા આપણી બધી સેવ બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો એકદમ સરસ આપણી સેવ બનીને તૈયાર થઈ ગઈ છે અને એટલી સરસ ક્રિસ્પી બની છે. બનતાની સાથે જ એક બે ખાજા તો ખવાઈ ગયા, એટલી સરસ આપણી આ સેવ બનીને તૈયાર થઈ છે. તો હું તમને સેવને તોડીને પણ બતાવું તો અવાજથી તમને ખબર પડશે કે સેવ આપણી એકદમ સરસ ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સરસ સોફ્ટ થઈ છે. તમે જોઈ શકો છો એકદમ સરસ ક્રિસ્પી અંદરથી ફરસી એવી આપણી આ સેવ બનીને તૈયાર થઈ છે. તો તમે આ સેવને આ રીતના આખી પણ સ્ટોર કરી શકો છો અને ટુકડા કરીને પણ સ્ટોર કરી શકો છો. તમારે કઈ રીતના સેવને સ્ટોર કરવી છે એ પ્રમાણે તમે સેવને સ્ટોર કરી શકો છો. અને આ સેવ તમે એકવાર બનાવીને મહિના સુધી તમે ખાઈ શકો છો. તો હવે આપણે સેવને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણી એકદમ સરસ ક્રિસ્પી ચણાના લોટના તીખા ગાંઠિયા. આ ગાંઠિયાને તમે ચા સાથે સર્વ કરી શકો છો અને કોઈ પણ શાક બનાવવું હોય, જેમ કે સેવ ડુંગળીનું શાક છે, સેવ ટામેટાનું શાક છે, કાજુ ગાંઠિયાનું શાક છે, તેની અંદર પણ તમે આ તીખા ગાંઠિયાનો ઉપયોગ કરી શકો છો. એકવાર જો તમે આ રીતના બનાવશો તો બહારના ગાંઠિયા લાવવાનું તો ભૂલી જ જશો. એટલા સુપર ટેસ્ટી આપણે આ ઘરે જ તીખા ગાંઠિયા બનાવીને તૈયાર કર્યા છે. તો હવેથી તમે પણ એકવાર આ મારી રીત પ્રમાણે ફરસાણની દુકાને મળે એવા જ તીખા ગાંઠિયા ઘરે એકવાર ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ તીખા ગાંઠિયાની રેસીપી કેવી લાગી. જો તમને આ તીખા ગાંઠિયાની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.